હેલો,
કોણ બોલે?
તમે કોણ બોલો ભાઈ?
VD JOGRANA બોલું સુરત થી.
એ કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો?
હે,
કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો છો તમે?
તું કોણ બોલે?
એ હું જે બોલતો હોય તમે મને કયો ને, ખાલી કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો છો?
એમ નહીં, એટલે આ કીર્તિ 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 હું લઈ આયલા છો? તમારે કઈ છે કીર્તિ યારે?
કીર્તિ કીર્તિબેન નો હું મોટો ફેન છું યાર.
ઓ તમારી કીર્તિ બેન છે એવું છે ને એમ?
એટલે એમ નહીં, તમે તમે કોણ હાસા અને કોણ ખોટા એ જોયા જાણ્યા વગર તમે ડાયરેક્ટ આ બધું શું તમે વિરોધ કરવાનું માંડ્યું?
બરાબર, એટલે તમને એવું વિરોધ છે, વાંધો છે એવું છે એમ ને?
હા, વિરોધ ખોટું હાસું જાણીને પછી જ કરાય ને એમને.
હા, હવે મારી વાત સાંભળો, તમે જે કોઈ પણ હોય, તમારે મજા આવે ત્યારે વહી આવવાનું સુરત.
હા. હમ. ના ના, તો એક કામ કર ભાઈ, લોકેશન જ તારું લોકેશન.
હવે લોકેશન ની માનો ભોસડો ને તારી માનો ભોસડો, શોધીના ફોન મૂક, તારથી મારો રૂવાડું ખાંડું ન થાય, કરતા હોય કરી ખાવ.
અરે અરે ભાઈ,
રામજી એ લોડા વાત સાંભળ, રાકાથી રામજી મંદિર ન થાય ને થાય, કરતા હોય કરી ખાવ શોધીના, નક ગાયણમાં લાકડી ભરાઈ દે કુંડલી વાળી ભોસડી ના મોહ.
અરે.